વડોદરા શહેરના સયાજીબાગમાં જોય ટ્રેન છેલ્લા ત્રણ મહિનાથી બંધ હોવાથી સહેલાણીઓ અને બાળકોને નિરાશ થઈ પરત ફરવું પડતું હતું, જેથી જોય ટ્રેન ત્વરિત શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોનમાં બોટકાંડમાં બાર વિદ્યાર્થીઓ સહિત ચૌદ નિર્દોષ લોકોના મોત નિપજ્યા હતા, જે બાદ પાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. પાલિકાએ સયાજીબાગમાં ચાલતી જોય ટ્રેન પણ ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના આપી હતી. જો કે જેને ત્રણ મહિનાનો સમય વીતવા છતાં પણ હજી ટ્રેન શરૂ કરવામાં આવી ન હતી. ત્યારે ઉનાળાના વેકેશનમાં બાળકો સાથે વડોદરા આવેલા પરિવારે સયાજીબાગની મુલાકાત લીધી હતી. ત્યારે તેઓ બાળકોને લઈને જોય ટ્રેનમાં બેસવા ગયા હતા. જો કે જોય ટ્રેન બંધ હોવાના કારણે પરિવાર નિરાશ થઈ પરત જવું પડ્યું હતું. ઉનાળાનું વેકેશન સયાજીબાગમાં બાળકો પણ જોય ટ્રેનમાં બેસવા આવતા હોય છે. જો કે જોય ટ્રેન બંધ હોવાથી તેઓ બેસી શકતા નથી. ત્યારે બાળકોએ જોય ટ્રેન શરૂ કરવાની માંગ કરી છે. હરની બોટકાંડ બાદ જોય ટ્રેન ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના અપાઈ હતી. પાલિકાએ જોય ટ્રેનના સંચાલક પાસે જરૂરી સર્ટિફિકેટ માંગ્યા હતા, જે સર્ટિફિકેટ પાલિકામાં જમા આપવામાં આવ્યા છે. જો કે હજી ટ્રેન ચાલુ કરવાની પરવાનગી નથી અપાઈ, ત્યારે ત્વરિત જોય ટ્રેન શરૂ કરવાની પરવાનગી આપવાની માંગ કરવામાં આવી છે.
અમે લોકો મુંબઈથી આવ્યા છીએ છોકરાઓને લઈને અહીંયા બ- બરોડામાં કમાટી બાગમાં ફરાવવા માટે, જોય ટ્રેનમાં બેસાડવા માટે. પણ અ, ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી. તો અ, એને બિલકુલ ચાલુ કરવી જોઈએ, જે છોકરાઓ એન્જોય કરી શકે. હમણાં વેકેશનનો ટાઈમ છે દસ દિવસ, તો આવા અમારા જેવા ઘણા બધા આવીને પાછા ગયા હશે અને ઘણી તકલીફ થઈ હશે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે.
અમે તો હજી જસ્ટ કમાટી ગાર્ડન આવ્યા છે અને ટ્રેનમાં બેસવાનો બહુ જ એક્સાઇટમેન્ટ હતો, પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને બહુ જ દુઃખ થયું છે, કારણ કે મુંબઈથી અમે લોકો ગેસ્ટ લઈને આવ્યા છે અને ના ગમ્યું. હા, ટ્રેન જલ્દીથી ચાલુ થવી જોઈએ, કારણ કે ટ્રેનમાં વેકેશનમાં બહુ જ મજા આવે છે બેસવાની ને અત્યારે વેકેશન છે તો ઘણી મજા આવે ટ્રેનમાં બેસવાની.
બોટ દુર્ઘટના જ્યારે થવામાં આવી ત્યારે અમને લોકોને જણાવવામાં આવ્યું કે ટૂંક સમય માટે જોય ટ્રેન બંધ રાખવા રાખવી, પરંતુ આજે ત્રણ મહિના થવા પૂરા થવા આવ્યા છે. વડોદરામાં સહેલાણીઓ અત્યારે ઉનાળુ વેકેશનના કારણે ઘણા બધા સહેલાણીઓ અત્યારે પાછા જાય છે. નાના નાના બાળકો, મોટા બધા આવે છે, પરંતુ કોર્પોરેશનને ઘણીવાર જાણ કરવાથી એ લોકોએ જે માંગેલી વસ્તુઓ, જે સર્ટિફિકેટો અમે એ લોકોને જમા કરાવેલા છે, પરંતુ હજી સુધી અમને કોઈ એવો આદેશ આપવામાં આવ્યો નથી કે જોય ટ્રેન ક્યારે ચાલુ કરવી. નાની રાઈડો બી બંધ છે. હવે અત્યારે તો અમને એવું લાગે છે કે ભાઈ, ઉનાળુ વેકેશન હોવાથી વહેલી તકે જોય ટ્રેન ચાલુ થાય તો અમે બાળકોને અને નાના મોટાઓને જવાબ આપી શકીએ. અત્યારે અમે કોઈ લોકોને ટાઈમ ફિક્સ આપી શકતા નથી કે ક્યારે ચાલુ થશે. અત્યારે બહારની પબ્લિક વેકેશનના કારણે ગુજરાત સિવાયના મહારાષ્ટ્રથી બીજે આપણા ગુજરાત, આઉટ ઓફ ગુજરાત બધેથી બહારથી સહેલાણીઓ આવતા હોય છે, પરંતુ જોય ટ્રેન બંધ હોવાથી એ લોકો નિરાશ થઈને પાછા જાય છે.